નમસ્કાર મિત્રો, જીવનમાં ક્યારે પણ કોઈને દુખી ના કરશો, કેમ કે આપણે જે પણ આપીએ છીએ તે અનેક ગણું બનીને પાછું આપણા જીવનમાં જ આવે છે. મિત્રો, રાધે રાધે. આપ સૌનું આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaaniમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિવાળાઓ માટે 2 સપ્ટેમ્બર મંગળવારનો દિવસ કેવો રહેશે, કઈ પરિસ્થિતિઓમાં સાવધાની રાખવાની રહેશે અને આવતા સમયમાં કયા શુભ સમાચાર મળવાના છે તે વિશે વિગતવાર વાત કરીશું. મિત્રો, અમે તમને જણાવશું કે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો વ્યવસાય અને કરિયર કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધો કયા તબક્કે જશે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. તો ચાલો શરૂઆત કરીએ અને આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, ખાસ કરીને જો તમારી રાશિ પણ વૃષભ છે. આજે મંગળવાર છે અને આ દિવસ ભગવાન શ્રી હનુમાનજીને અર્પણ છે. તો કમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂર લખજો. પ્રભુ હનુમાન આપની બધી મનોકામનાઓ પૂર્ણ કરે એવી શુભેચ્છા. મિત્રો, વિડીયોને લાઇક કરજો અને જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન ઓલ પર દબાવી દેજો, જેથી આવનારા તમામ નોટિફિકેશન તરત જ તમને મળી શકે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ 2 સપ્ટેમ્બર 2025, મંગળવાર. તિથિ દશમી. નક્ષત્ર મૂળ નક્ષત્ર. પક્ષ શુભલ પક્ષ. સૂર્યોદય સવારે 5:59 વાગ્યે. સૂર્યાસ્ત. આજનો શુભ મુહૂર્ત સવારે 11:56થી બપોરે 12:47 સુધી. આ સમયે કરેલા શુભ કાર્યો સફળ થશે. આજનો અશુભ સમય સવારે 8:29થી 9:21 સુધી. આ સમયમાં મહત્વના કામ ટાળવા યોગ્ય રહેશે. આજનો લકી નંબર 2. આજના શુભ રંગ વાદળી અને ક્રીમ. હવે જાણીએ આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે નવી ઊર્જા અને પ્રગતિના અવસર લઈને આવ્યો છે. કોઈ નવું કામ કે પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જો તમે લાંબા સમયથી કોઈ યોજના વિશે વિચારી રહ્યા હતા પરંતુ આગળ વધી શકતા ન હતા, તો આજે પહેલ કરશો તો ચોક્કસ સફળતા મળશે. આજની ઘટનાઓ તમારા વિચાર કરવાની રીતમાં સકારાત્મક બદલાવ લાવશે. સર્જનાત્મક કાર્યોમાં મન લાગશે અને નજીકના લોકો પાસેથી માર્ગદર્શન લેવાની જરૂર રહેશે.
તાજેતરમાં કોઈ પ્રકારનું નુકસાન થયું હોય, ભલે તે આર્થિક હોય કે કોઈ ખાસ વ્યક્તિથી જોડાયેલું હોય, તેનો અસર મન પર રહેશે, પણ આ સ્થિતિ તાત્કાલિક છે અને તમને નવી દ્રષ્ટિ આપશે. ગ્રહોની સ્થિતિ દર્શાવે છે કે આજે તમારા શબ્દો કોઈને દુઃખ પહોંચાડી શકે છે, એટલે વાત કરતી વખતે ખાસ ધ્યાન રાખો. સંબંધોમાં મીઠાશ જાળવવા માટે આજે ઓછું બોલવું જ સારું રહેશે. યાદ રાખો, લક્ષ્ય સુધી પહોંચવા માટે રસ્તા બદલવા પડે, ઈરાદા નહીં. આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે. માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. જો જીવનસાથી પાસેથી કોઈ વાત છુપાવી હોય તો તે સામે આવી શકે છે. લાંબી મુસાફરીના યોગ પણ દેખાઈ રહ્યા છે. આજે બીજાના ખાનગી મામલામાં અનાવશ્યક દખલ કરવાનું ટાળજો. મિલકત અને જમીન સંબંધિત મુદ્દામાં આંખ અને કાન ખુલ્લા રાખજો. પરિવાર અને ભાઈ બહેનો પાસેથી સારું સહકાર મળશે. આ રાશિના જાતકો માટે આજે ચંદ્રનો બીજું ભાવમાં ગોચર શુભફળદાયક રહેશે અને આજનો દિવસ તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ લઈને આવશે. જીવનસાથી સાથે ચાલી રહેલી કોઈ નારાજગી પણ દૂર થઈ શકે છે. મહિલાઓને આજે માયકા તરફથી લાભ મળશે. મિત્રો અથવા સગા સંબંધીઓ સાથે વાત કરતી વખતે ધીરજ અને સંયમ રાખવો પડશે. શબ્દોનો ઉપયોગ વિચારીને કરો. ગ્રહો દર્શાવે છે કે આજે તમે કુટુંબ સંબંધિત બાબતોમાં સંપૂર્ણ રીતે સક્રિય રહેશો અને ઘરેલું સુવિધાઓનો આનંદ માણશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો કોઈ નવી યોજના શરૂ કરી શકે છે. આવકમાં વધારો થતા મન પ્રસન્ન રહેશે. લાંબા સમયથી ચાલી રહેલો કોઈ વિવાદ અથવા મંદુ પણ સમાપ્ત થઈ શકે છે. રાજકારણ કે સમાજ સાથે જોડાયેલા લોકો તમારા મહત્વપૂર્ણ કાર્યો પૂરા કરવામાં મદદરૂપ થશે. આજે તમે તમારી મનપસંદ પ્રવૃત્તિઓમાં આનંદથી સમય પસાર કરશો. યુવાનોને તેમના પ્રોજેક્ટ્સમાં સરાહનીય સફળતા મળશે. આ દિવસ રહસ્યમય ઘટનાઓ અને આત્મમંથનથી ભરેલો રહેશે. ઘરમાં વાતાવરણ સામાન્ય રહેશે, જો કે કેટલીક બાબતો અધૂરી કે છુપાયેલી રહી શકે છે. કોઈ વડીલ સ્ત્રીની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. બાળકોની પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. આર્થિક બાબતોમાં વિચારપૂર્વક નિર્ણય લો.
ઘરેલું ચર્ચાઓમાં પારદર્શિતાનો અભાવ રહી શકે છે અને કોઈ જૂનું કુટુંબ રહસ્ય બહાર આવી શકે છે. આજે આત્મવિશ્વાસ સાથે તમારી અંતરાત્માની અવાજ પર વિશ્વાસ કરો. તમારી અંદરની સમજ જ કામ આવશે. બધું ખુલ્લેઆમ ન કહીને બુદ્ધિપૂર્વક કામ લેવું વધુ લાભદાયક રહેશે. સહકર્મીઓ તમારી પ્રતિભાને તરત ન ઓળખી શકે, પરંતુ વડીલોથી તમને પ્રશંસા મળશે. અભ્યાસ કે માર્ગદર્શન સાથે જોડાયેલા લોકો મુશ્કેલીનો સામનો કરી શકે છે. સાવચેતી. કોઈપણ કુટુંબ સમસ્યાનું સમાધાન ધીરજ અને શાંતિથી કરવાનો પ્રયત્ન કરો. કર્જની સ્થિતિ યથાવત રહી શકે છે. બેકાર વાતોમાં સમય બગાડશો નહીં અને તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત રાખો. અનાવશ્યક મુસાફરીઓથી બચો. પ્રેમ જીવન. આજનો દિવસ પ્રેમ સંબંધો માટે ખાસ રહેશે. તમે ઘરેલું સમારંભો કે સામાજિક કાર્યક્રમોમાં વ્યસ્ત રહી શકો છો. આ પ્રસંગો પર તમે સહેલાઈથી લોકોનું ધ્યાન આકર્ષિત કરશો. કોઈ જૂના પરિચિત સાથે મુલાકાત થઈ શકે છે, જે આગળ જઈને તમારા માટે મદદરૂપ સાબિત થશે. હવે તમારા સપનાઓ પૂરા થવાનો સમય નજીક છે, જ્યાં તમને પ્રેમ અને આનંદદાયક ક્ષણો મળશે. આ સમય ગંભીર બનીને તમારા સંબંધોને મજબૂત બનાવવાનો છે. તાજેતરની આર્થિક હાનિ તમને પૈસા ખર્ચવામાં સમજદારીનો પાઠ શીખવી રહી છે. મતભેદો ટાળવા માટે કોઈ પણ વાત કહેતા પહેલા વિચારી લો. તમારા જીવનસાથી કે પાર્ટનરને સમજવાનો પ્રયત્ન કરો, કારણ કે સંબંધ ત્યારે જ ટકે છે જ્યારે બંને પક્ષ સમજદારીથી આગળ વધે. કારકિર્દી અને વ્યવસાય. આજે કેટલાક લોકો માટે દાનપુણ્ય કે સામાજિક કાર્યો પ્રાથમિકતા રહેશે. વિદેશી વ્યક્તિઓ સાથેના સંબંધો અને વેપારિક જોડાણો તમારા કરિયરને નવી દિશા આપશે. ખરીદી વેચાણ કરતી વખતે સાવચેતી રાખો, નહીંતર છેતરપિંડી થઈ શકે છે. આજે તમારા માટે પૈસા કરતાં પ્રતિષ્ઠા અને ઓળખ વધારે મહત્વપૂર્ણ રહેશે. તમારી સંપૂર્ણ ઊર્જા ઉત્પાદકતા અને ગ્રાહકોની સંખ્યા વધારવા પર કેન્દ્રિત રહેશે. તમારી યોજનાઓ અને રણનીતિઓ પર વિચારો અને તરત અમલ કરવાનો પ્રયત્ન કરો. તમે તમારી કાબેલિયત અંગે આત્મવિશ્વાસી છો, જો કે પ્રશંસાની કમી ક્યારેક નિરાશ કરી શકે છે. સર્જનાત્મક કાર્યો પૂર્ણ કરશો અને આ સિદ્ધિ ઉજવવા માટે પાર્ટી યોજવાની યોજના બનાવી શકો છો. આ સમારંભમાં તમારા સમર્થકો સાથે વિરોધીઓને પણ આમંત્રિત કરો. કમાણી અને ખર્ચમાં સંતુલન રાખો. વ્યક્તિગત કાર્યો વધુ હોવાથી વ્યવસાય પર પૂરતું ધ્યાન નહીં આપી શકો. કોઈ નવા કાર્યની શરૂઆત આજે ન કરો.
તમારી કાર્યપદ્ધતિ કોઈને ન જણાવો, નહીંતર તમારી મહેનતનો લાભ કોઈ બીજો લઈ શકે છે. ઓફિસમાં પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે અધિકારીઓનો સહકાર મળશે. સ્વાસ્થ્ય. મિત્રો, આજે પણ તમારી પર્સનાલિટી આકર્ષક રહેશે. તેને જાળવી રાખવા માટે નિયમિત કસરત કરો. તમારું મન સક્રિય છે, પરંતુ દૈનિક કાર્યોમાં સાવચેતી રાખો. નાની મોટી ઈજા થવાની શક્યતા છે. તમારા ખાવા પીવા પર ખાસ ધ્યાન આપો અને યોગને દૈનિક જીવનનો ભાગ બનાવો. આજનો ઉપાય: માતા લક્ષ્મીજીની વિધિવત પૂજા કરો. આ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર રાખો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.